Banaskantha લોકસભાની ચૂંટણી માટે ચૂંટણી અધિકારીના જાહેરનામા બાદ વિધિવત ફોર્મ લેવાની તેમજ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં પ્રથમ દિવસે શુક્રવારે ત્રીસ ફોર્મનું વિતરણ થયું હતું, જો કે એક પણ ફોર્મ ભરાયું ન હતું. Banaskantha લોકસભાની ચૂંટણીનું મતદાન તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ યોજનાર છે, જેને લઈ વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. શુક્રવારથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે, જેમાં પ્રથમ દિવસે લોકસભાની ચૂંટણીમાં નામાંકન ભરવા માટે ત્રીસ ફોર્મનું વિતરણ થયું હતું, જેમાં એક પણ ફોર્મ ભરાઈને પરત આવ્યું ન હતું. જેમાં ચૂંટણી અધિકારી અને કલેક્ટર Banaskantha ની કચેરીથી કુલ બાર વ્યક્તિઓ ઓગણત્રીસ ફોર્મ લઈ ગયા હતા અને મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત કચેરી palanpur થી એક વ્યક્તિ એક ફોર્મ લઈ ગયો હતો. આમ કુલ તેર વ્યક્તિઓ ત્રીસ ફોર્મ લઈ ગયા હતા, પરંતુ એક પણ ફોર્મ ભરાયું ન હતું. ચૂંટણી ફોર્મ મોડામાં મોડું ઓગણીસ એપ્રિલ શુક્રવાર સુધીમાં પહોંચાડવાનું રહેશે, તેમજ તેની ચકાસણી વીસ એપ્રિલ શનિવારના રોજ સવારે અગિયાર વાગે હાથ ધરવામાં આવશે તેમ ચૂંટણી વિભાગ દ્વારા જણાવાયું હતું. તમને જણાવી દઈએ કે ભાજપ તરફથી Banaskantha બેઠક પર રેખાબેન ચૌધરી અને કોંગ્રેસ તરફથી ગેનીબેન ઠાકોર ઉમેદવાર છે. તે સાથે કોંગ્રેસના ઉમેદવાર પંદર એપ્રિલે અને ભાજપના ઉમેદવાર સોળ એપ્રિલે ફોર્મ ભરશે એવી જાહેરાત બંને ઉમેદવારો દ્વારા જણાવવામાં આવ્યું હતું. બંને મહિલા ઉમેદવાર આ વખતે મુખ્ય રાજનીતિક પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે બંને ઉમેદવારો દ્વારા સમગ્ર લોકસભા વિસ્તારમાં એડી ચોટીનું જોર લગાવીને પ્રચાર કરવામાં આવી રહ્યો છે. હવે મતદાન બાદ મતદારો કોને પોતાના સાંસદ તરીકે જીતાડે છે એ કહર પડશે.